અમરેલી જિલ્લાના ધારી, સાવરકુંડલા, ખાંભા સહિતના તાલુકામાં કેસર કેરીના બગીચા આવેલા છે, જ્યાં હાલ કેસર કેરીની આવક શરૂ થઈ છે. અમરેલી જિલ્લામાં 7000 હેક્ટરમાં કેરીનું વાવેતર કરવામાં આવે છે, ત્યારે જિલ્લામાં સિઝનની પ્રથમ વખત કેસર કેરીનું મોટા પ્રમાણમાં આગમન થતાં કેરીના રસિકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. કેસર કેરીના આગમનની સાથે તેના ભાવમાં 20 કેજી એ 500નો ઘટાડો થતાં હાલ 1200થી 2900 રૂપિયા સુધી નોંધાયો છે. હાલ બજારમાં કેરીની આવક શરૂ થતાની સાથે જ કેરીની નિકાસ પણ શરૂ થઈ છે. મહત્વનું છે કે અમરેલીમાં કેસર કેરીની સાથે હાફૂસ કેરીની પણ આવક નોંધાઈ છે. બજારમાં હાફૂસ કેરીનો ભાવ 2000થી 3000 નોંધાયો છે. આ ઉપરાંત એક મણના સરેરાશ 2600 રૂપિયા ભાવ સાથે 10 ક્વિન્ટલ હાફૂસ કેરીની આવક નોંધાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.